રાજકોટમાં ધોધમાર વરસાદ વરસ્યો. શહેરના રાજમાર્ગો પાણીમાં ગરકાવ થયેલા જોવા મળ્યા. Ramnathpara, 150 foot ring road, Raiya road, Mavdi આ તમામ વિસ્તારોમાં પાણી ભરાયું છે. બે દિવસના વિરામ બાદ ફરીવાર અહીંયા મેઘરાજાએ પધરામણી કરી અને વરસાદની શરૂઆત થતાં રાજમાર્ગો પર પાણી ભરાવાની આ તસવીરો પણ સામે આવી છે. પાણી ભરાવાના કારણે લોકોને ભારે હાલાકી પણ વેઠવવી પડી. મનપાની પ્રી મોન્સૂન કામગીરી સામે સવાલો ઉઠ્યા. વરસાદને લઈને જે આ તસવીરો સામે આવી છે, મુખ્ય માર્ગો પર પણ પાણી ભરાતા વાહન ચાલકો અટવાયા હતા, તેઓને ભારે હાલાકીનો સામનો કરવો પડ્યો હતો. અને આજ અંગે વધુ માહિતી મેળવીશું. સંવાદદાતા ઋષિ જોડાયા છે સીધા અમારી સાથે. ઋષિ, જે રીતે મેઘરાજાએ ફરી એકવાર પધરામણી કરી છે, બે દિવસના વિરામ બાદ ફરી વરસાદી માહોલ જે જામ્યો છે, આ વરસાદથી લોકો આનંદ તો માણી રહ્યા છે, પણ બીજી બાજુ વાહન ચાલકોને એટલી જ પરેશાની ભોગવવી પડતી હોય છે.
રાજકોટમાં અનરાધાર વરસાદની શરૂઆત થઈ ચૂકી છે. હું તમને પોપટપરા વિસ્તારના દ્રશ્ય બતાવી રહ્યો છું. જે રીતે આ દ્રશ્ય દેખાઈ રહ્યા છે, રાજકોટના નીચાણવાળા તમામ વિસ્તારમાં આ જ પ્રકારની પરિસ્થિતિ જોવા મળી રહી છે. રાજકોટની વાત કરવામાં આવે તો માત્ર 1 ઇંચ વરસાદથી લોકો હેરાન પરેશાન થઈ ગયા છે. વાહન ચાલકોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. મારી સાથે વાહન ચાલક જોડાયા છે, આપણે વાત કરીએ તેમની સાથે. કાકા, હેરાન પરેશાન થઈ ગયા છો, પોપટપરાનો પ્રશ્ન વર્ષોથી.
હેરાન પરેશાન વર્ષોથી છે. આજે અમે તો 20 વર્ષથી અહીંયા જ રહીએ છીએ, પોપટપાડામાં, રેલનગરમાં.
વરસાદ જ્યારે આવે ત્યારે તંત્ર એમ કહે છે કે તકલીફ લોકોને નહીં પડે. પ્રી મોન્સૂનની કામગીરી વિશે શું કહેશો? લાગે છે કાંઈ કામ થયું હોય?
ના, કોઈ પણ પ્રકારની અહીંયા નાલામાં આ કામે જો કેટલાય દિવસથી બંધ કરી દીધેલું છે.
જે રીતે કાકા કહી રહ્યા છે, ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. અન્ય સ્થાનિક યુવાનો પણ લોકોની મદદે આવે છે. શું સ્થિતિ છે અહીંની?
અહીંયા પાણી બહુ ભરાય છે. અહીંયા જો આ તંત્રએ ખાલી થોડું 2-3 દિવસ કામ કરીને એમ આમ રાખી દીધું. પાણી કેટલું ભરાય? કોઈએ અહીંયા ન આવવા વિનંતીમાં વચમાં બસ પણ સલવાઈ ગઈ છે.
જે રીતે સ્થાનિકો કહી રહ્યા છે, ખૂબ જ વિકટ પરિસ્થિતિ આ વિસ્તારની છે. હું તમને એ સમગ્ર વિસ્તારના દ્રશ્ય બતાવી રહ્યો છું. હાલ અત્યારે જે સ્થિતિ જોવા મળી રહી છે, જે બે કાંઠે અત્યારે આ નાલું થઈ ગયું છે, એટલે કે વાહન ચાલકોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. લોકોને newscapital તરફથી એક વિનંતી કરવામાં આવી રહી છે કે પોપટપરા ગરનાળા બાજુ આપ ન આવશો. અહીંયા જે ગરનાળું છે તે રાજકોટની આ 10થી વધુ સોસાયટીને જોડતો આ માર્ગ છે. હાલ અત્યારે આ માર્ગ સંપૂર્ણપણે બંધ કરી દેવામાં આવ્યો છે. સ્થાનિક પોલીસ પણ અત્યારે લોકોને અપીલ કરી રહી છે કે આપના વાહનો સાથે આ વિસ્તારમાં ન આવશો. અડધો કલાકમાં અત્યારે રાજકોટમાં 1 ઇંચ જેટલો વરસાદ નોંધાયો છે. રાજકોટના અન્ય વિસ્તારની વાત કરવામાં આવે તો રાજકોટનો રૈયા રોડ વિસ્તાર, રાજકોટનો જે રામનાથપરા વિસ્તાર છે, લલુડી વોકડી વિસ્તાર છે, સમગ્ર મવડી વિસ્તાર છે, સાથે 150 ફૂટ રિંગ રોડનો વિસ્તાર છે. આ સમગ્ર વિસ્તાર અત્યારે પાણીમાં ગરકાવ થઈ ગયા છે. અને ખાસ રાજકોટમાં જે પ્રી મોન્સૂન કામગીરીના જે દાવા તંત્ર કરી રહ્યું હતું, આ તમામ દાવા પોકળ સાબિત થઈ રહ્યા છે. 1 ઇંચ વરસાદમાં રાજકોટ જળબંબાકાર જેવી પરિસ્થિતિ થઈ જતી હોય તો આપ સમજી શકો છો 4થી 5 ઇંચ વરસાદમાં રાજકોટની શું હાલત હશે. એક તરફ વરસતા વરસાદમાં પણ ન્યૂઝ કેપિટલે જે અહેવાલ દર્શાવ્યો હતો કે ડામર કામમાં જે ભ્રષ્ટાચાર ચાલે છે, વરસતા વરસાદમાં ડામર કામનું જે કામ થઈ રહ્યું છે એ ડામર પણ અત્યારે પલળી ગયો છે અને જે રોડ છે તેનું પણ ધોવાણ થઈ ગયું છે. સમગ્ર રાજકોટ ખાડામાં છે એ પ્રકારની પરિસ્થિતિ છે. ત્યારે આ ખાડામાં પણ અત્યારે પાણી ભરાવાને કારણે લોકોને પણ ભારે હાલાકીનો સામનો કરવો પડે છે. સાથે જ લોકોની જાનને પણ અત્યારે જોખમ હોય એ પ્રકારના દ્રશ્યો સામે આવી શકે છે. આ તમામ જવાબદારી છે તે રાજકોટ મહાનગરપાલિકાની હોય છે, પરંતુ રાજકોટ મહાનગરપાલિકાના પેપર ટાઈગરોને કામ કરવામાં એક પણ પ્રકારનો રસ નથી એ વાત તો ચોક્કસ છે. હાલ તો અત્યારે રાજકોટવાસીઓ હેરાન પરેશાન છે, ત્યારે લોકોને આ સમસ્યામાંથી ક્યારે મુક્તિ મળશે તે જોવું રહ્યું. જી.
બિલકુલ, આભાર વિગતો બદલ.